આજની રાત્રિ ગુજરાત માટે ભયંકર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળી રહ્યા છે. દક્ષિણીય ભારતના વિસ્તારોમાંથી હાઈ પ્રેશર અને મજબૂત લો પ્રેશરના તીવ્ર ઘેરાવા સતત ગુજરાત ઉપર ઘેરાતા જોવા મળી રહ્યા છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલ પરેશ ગોસ્વામીની નવી આગાહી પ્રમાણે ગુજરાતમાં આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર કંઈક મોટા નવા જૂનીના એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે. ગુજરાત ઉપરથી પસાર થઈ રહેલી મજબૂત સ્ટ્રફ લાઇન અને શિયર ઝોનના મજબૂત પટ્ટાને લઈને ઘોર અંધકાર રૂપી વાદળો અને ગુજરાતમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ફરીથી વાવાઝોડાના વાદળો મંડરાતા જોવા મળી શકે છે. હાલ દરિયાના ઊંડાણવાળા ભાગોમાં નવી નવી સિસ્ટમ અને વાવાઝોડાનું તીવ્ર સંક્રમણ વધતું જોવા મળી રહ્યું છે, જેને લઈને ઠેર ઠેર વિસ્તારોની અંદર અનેક પ્રકારની નવી હાઈ પ્રેશર અને લો પ્રેશરનું તીવ્ર દબાણ સક્રિય બનતું જોવા મળી રહ્યું છે. અંબાલાલ પટેલની આગાહી પ્રમાણે હોળીની જ્યોત ઉપરથી નવી આગાહી દર્શાવવામાં આવી રહી છે, જેને લઈને ગુજરાતની અંદર આવનાર ત્રણથી પાંચ દિવસની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ, તોફાની પવનની તીવ્રતા અને રાજ્યના વાતાવરણની અંદર મોટા પલટાવ આવવાની સાથે ફરીથી ઠંડીનું મોજું ફરી વળતું ગુજરાતમાં જોવા મળવાનું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાં લો પ્રેશર અને અફઘાનિસ્તાનના વિસ્તારોમાંથી સક્રિય બની રહેલી વરસાદીય નવી સિસ્ટમોને લઈને અત્યારે આ વિસ્તારોમાં સિસ્ટમનું પરિભ્રમણ તીવ્ર બનતું જોવા મળી રહ્યું છે. ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી આગળ વધતી સિસ્ટમની ગતિવિધિને લઈને સિસ્ટમની તીવ્ર ઘાત ગુજરાત ઉપર પોતાની અસર દર્શાવતું જોવા મળી રહ્યું છે. આમ ગુજરાત ઉપર વધી રહેલી સિસ્ટમની ઘાતને લઈને ગુજરાતની અંદર નવા જૂનીના મોટા એંધાણ દર્શાવવામાં આવી રહ્યા છે, જેને લઈને હાલ મધ્ય ભારતના વિસ્તારોમાંથી ગુજરાતના ઠેર ઠેર વિસ્તારોની અંદર સિસ્ટમની મજબૂત ઘાતને લઈને સતત મોટા બદલાવ ગુજરાતમાં આવતા જોવા મળી રહ્યા છે અને ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડની સાથે રાજ્યની અંદર ઉનાળાની હળવી શરૂઆતને લઈને પણ નવી આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતના ભિન્ન ભિન્ન પંથકોની અંદર આવનાર ચોવીસ કલાકની અંદર મોટા ફેરબદલ આવતા જોવા મળી શકે છે, જેને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કિનારાના વિસ્તારોમાં દક્ષિણીય ગુજરાતના વિસ્તારથી મધ્ય ગુજરાતના વિસ્તારો ઉપર વાદળોનું તીવ્ર ઝુંડ ફેલાતું જોવા મળવાનું છે. તમે લાઈવ પણ જોઈ શકો છો, અત્યારે અનેક વિસ્તારોની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ છવાયેલા જોવા મળી રહ્યા છે, જેમાં ગ્વાલિયર અલાહાબાદનો વિસ્તાર સાથે જ નાગપુરના વિસ્તારોથી લઈને મુંબઈના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને ગુજરાતના અનેક પંથકોની અંદર મોટા પલટાવની આગાહી દર્શાવવામાં આવી રહી છે. જેમાં ભાવનગર, વડોદરાના વિસ્તારોથી લઈને દાહોદ, છોટા ઉદયપુરના વિસ્તારોની અંદર, લુણાવાડાના વિસ્તારોની અંદર પણ ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ છવાતા જોવા મળી ચૂક્યા છે. આમ નવી આગાહી પ્રમાણે આજની રાત્રિથી ગુજરાત ઉપર ફરીથી જોર અને દબાણ વધતું જોવા મળવાનું છે, જેને લઈને તમે જે રીતે લાઈવ જોઈ શકો છો, ગુજરાત ઉપરથી પસાર થતી મજબૂત સ્ટ્રફ લાઇન વાળા ઘેરાવાને લઈને આ સંપૂર્ણ વિસ્તારોની અંદર સતત હલચલ વધતી જોવા મળવાની છે. સાથે જ ઓમાનના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં હાઈ પ્રેશર સિસ્ટમનું જોર વધતું જોવા મળી રહ્યું છે અને ઓમાન તરફથી આવતા ઠંડા અને ભેજયુક્ત પવનની તીવ્રતા ગુજરાત ઉપર ભારે જોર દર્શાવતી જોવા મળવાની છે. આમ નવી આગાહીના ભાગરૂપે ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં પવનની તીવ્રતાની અંદર ફેરબદલ થતી જોવા મળી શકે છે અને પવનની ગતિવિધિ પાંત્રીસથી લઈને પિસ્તાળીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ગુજરાતના સંપૂર્ણ વિસ્તારોમાં જોર દર્શાવતી જોવા મળી શકે છે. આમ ગુજરાતની અંદર સતત પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે અને તોફાની પવનોની તીવ્રતા સાથે ગુજરાતમાં સતત સિસ્ટમનું દબાણ અને સંક્રમણ વધતું જોવા મળવાનું છે, જેને લઈને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં ઘોર અંધકાર રૂપી વાદળોના ઝુંડ છવાઈ ચૂકેલા જોવા મળી રહ્યા છે. ભાવનગર, ખડસલિયા, સોનગઢના વિસ્તારથી પાલીતાણા, ગઢડાના વિસ્તારથી લઈને તળાજાના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં, મહુવાથી લઈને કુંડલાના વિસ્તારોમાં ટેમ્પરેચર ત્રેવીસ ડિગ્રીથી અત્યારે પચીસ ડિગ્રી સેલ્સિયસ દર્શાવવામાં આવી રહ્યું છે અને આજની રાત્રિ દરમિયાન મોટા પલટાવ આવતા હોય તેમ ઉના, તુલસીશ્યામ, કોડીનાર, વેરાવળના વિસ્તારોની અંદર, કુંડલાના વિસ્તારથી લઈને ધારી, બગસરા, અમરેલી, વિસાવદર, જૂનાગઢ, કેશોદ, માંગરોળ અને કડાચના ભિન્ન ભિન્ન ક્ષેત્રોની અંદર રાત્રિ દરમિયાન ઠંડીનું મોજું પણ જોર દર્શાવતું જોવા મળી શકે છે. પોરબંદર, કુતિયાણા, ઉપલેટા, જેતપુર, ગોંડલ, ભાણવડના વિસ્તારથી ચીખલીના વિસ્તારોની અંદર, તેવી જ રીતે દરિયાકાંઠે અડીને આવેલો ઓખા બંદર, દેવભૂમિ દ્વારકા, ભાટિયાથી લઈને ખંભાળિયા, લાલપુર, જામનગરના ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાં મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. ધ્રોલ, સાવડી, વાંકાનેર, થાન, ચોટીલા, રાજકોટ, મોરબીના વિસ્તારથી સુરેન્દ્રનગરના વિસ્તારોની અંદર અને જસદણના વિસ્તારથી બાબરા, ગઢડાના વિસ્તારથી બોટાદ, બરવાળા, રાણપુર, ધંધુકાના વિસ્તારોની અંદર મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. આમ સંપૂર્ણ સૌરાષ્ટ્રના વાતાવરણની અંદર એકાએક મોટા પલટાવ આવતા જોવા મળી શકે છે અને તોફાની પવનની તીવ્રતા હવેથી વધતી હોય તેમ સૌરાષ્ટ્રના સંપૂર્ણ વિસ્તારોની અંદર એકવીસ ડિગ્રીથી ચોવીસ ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ અને રાજ્યમાં તોફાની પવનોની તીવ્રતા સાથે ઘોર અંધકાર રૂપી વાદળોનો મજબૂત ઝુંડનો પટ્ટો પણ ઘેરાયેલો જોવા મળી શકે છે. દક્ષિણીય ગુજરાતના વિસ્તારો તરફ જો માહિતી મેળવવામાં આવે તો દરિયાઈ કાંઠાના ભિન્ન ભિન્ન ક્ષેત્રો, જેમાં વાપીના વિસ્તારથી સાપુતારા, આહવા, વલસાડ, બિલીમોરાના વિસ્તારથી લઈને વલસાડના જિલ્લાની અંદર, નવસારીના દરિયાઈ કાંઠાના વિસ્તારથી સુરત, બારડોલી, વ્યારાના વિસ્તારોની અંદર, વાંકલના વિસ્તારથી કોસંબા, ઉમરપાડા, ડેડિયાપાડા, ભરૂચ, દહેજના વિસ્તારોની અંદર અને સિનોરના વિસ્તારથી લઈને કરજણ, જાંબુસર, ડભોઈના વિસ્તારોમાં મોટા પલટાવની આગાહી આજની રાત્રિ દરમિયાન દક્ષિણીય ગુજરાતના વિસ્તારો માટે દર્શાવવામાં આવી રહી છે. નવી આગાહીને લઈને દક્ષિણીય ગુજરાતના દરિયાઈ કાંઠાના વિસ્તારો અને સદાબહાર લીલાછમ જંગલોવાળા વિસ્તારોની અંદર પણ રાત્રિથી ભેજનું પ્રમાણ વધતું જોવા મળવાનું છે. અને અંબાલાલ પટેલની નવી આગાહી પ્રમાણે આ વખતે ઉનાળો ઠેર ઠેર વિસ્તારોમાં ભૂક્કા બોલાવતો જોવા મળવાનો છે અને આ વર્ષનું ચોમાસું પણ રાજ્ય માટે સારું રહેતું જોવા મળી શકે છે જેવી પણ આગાહી કરવામાં આવી રહી છે. બદલાઈ રહેલા હવામાનના અસરોને લઈને ગુજરાતમાં ત્રણથી પાંચ દિવસની અંદર સતત પલટાવ આવતા જોવા મળી શકે છે અને રાજ્યની અંદર લાંબા સમયના વિરામ બાદ માવઠાનો નવો ઘેરાવો ગુજરાતમાં જોર દર્શાવતો જોવા મળી શકે છે અને જેને લઈને મોટા પલટાવની શક્યતા ગુજરાતની અંદર આજની રાત્રિથી જ દર્શાવવામાં આવી રહી છે. અનેક વિસ્તારો ઉપર વાદળોના ઝુંડની સાથે પવનોની તીવ્રતા અને ઘેરાઈ રહેલી મજબૂત સ્ટ્રફ લાઇનના પટ્ટાઓને લઈને બદલાવની શક્યતા દર્શાવવામાં આવી છે. દાહોદ, છોટા ઉદયપુર, લુણાવાડા, ગોધરા, બોડેલી, વડોદરાના વિસ્તારથી નડિયાદ, ધોળકાના વિસ્તારથી અહેમદાબાદના વિસ્તારોમાં ચોવીસથી પચીસ ડિગ્રી, ત્રેવીસ ડિગ્રી સેલ્સિયસ ઠંડી અને ગરમીનું પ્રમાણ જોવા મળી રહ્યું છે અને આજની રાત્રિથી મોટા પલટાવ આવતા હોય તેમ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં સિસ્ટમની તીવ્ર અને ભારે જોરવાળી અસરોને લઈને આ સંપૂર્ણ એરિયાની અંદર ઘોર અંધકાર રૂપી વાદળોના મજબૂત ઝુંડ રાત્રિ દરમિયાન ભારે જોર દર્શાવતા જોવા મળી શકે છે અને સિસ્ટમનું તીવ્ર દબાણ મધ્ય ગુજરાતના વિસ્તારોમાં રાત્રિ દરમિયાન વધતું જોવા મળવાનું છે. ઉત્તરીય ગુજરાતના વિસ્તારો તરફ નજર કરવામાં આવે તો બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, પાટણ, મહેસાણા અને ગાંધીનગરના વિસ્તારો કે જે રાજસ્થાનની સરહદને અડીને આવેલા પંથકો છે, જેમાં પણ સતત તોફાની પવનની તીવ્રતા વધતી જોવા મળી રહી છે, જેને લઈને મોટા પલટાવની શક્યતા સાથે થરાદ, પાલનપુર, ખેડબ્રહ્મા, મહેસાણા, રાધનપુર અને હિંમતનગરના વિસ્તારોમાં એકવીસથી લઈને બાવીસ ડિગ્રી સેલ્સિયસ ઠંડીનું પ્રમાણ અત્યારે જોવા મળી રહ્યું છે. આમ ગુજરાતની અંદર આજની રાત્રિ દરમિયાન મોટા પલટાવની આગાહી દર્શાવવામાં આવી રહી છે.
ઉત્તરીય ભારતના વિસ્તારોમાંથી સિસ્ટમ દિશા બદલીને ગુજરાત તરફ આગળ વધતી જોવા મળી રહી છે. જેમ જેમ સિસ્ટમની દિશાની અંદર પલટાવ આવી રહ્યા છે તેમ તેમ ગુજરાતના વાતાવરણ ઉપર પણ મોટા પલટાવની શક્યતા દર્શાવવામાં આવી રહી છે. પાકિસ્તાન, અફઘાનિસ્તાન, ઈરાન અને ઓમાનના વિસ્તારોમાંથી પણ પવનની તીવ્રતા હવે ગુજરાત તરફ વળતી જોવા મળી રહી છે. આમ ભિન્ન ભિન્ન ક્ષેત્રોમાંથી ગુજરાત ઉપર બની રહેલી મજબૂત સિસ્ટમની ઘાતોને લઈને મોટા પલટાવની શક્યતા ગુજરાત માટે દર્શાવવામાં આવી રહી છે. સાથે જ અરબ સાગર અને બંગાળની ખાડીના દરિયાની અંદર પણ અનેક પ્રકારની હાઈ પ્રેશર અને લો પ્રેશર બનતી જોવા મળી રહી છે. મધ્ય ભારતના વિસ્તારોમાં હાઈ પ્રેશરનો તીવ્ર પટ્ટો ઘેરાઈને ગુજરાતના વિસ્તારો સુધી અસર દર્શાવતો જોવા મળી રહ્યો છે, જેને લઈને દક્ષિણીય ગુજરાતનો વિસ્તાર, મધ્ય ગુજરાતને સૌરાષ્ટ્રના દરિયાઈ કાંઠાના વિસ્તારોમાં વાદળોના તીવ્ર ઝુંડોની વચ્ચે તોફાની પવનોની તીવ્રતા અને મોટા પલટાવ આવવાની સાથે ગુજરાતની અંદર આવનાર ત્રણથી પાંચ દિવસ અતિ ભારે સાબિત થતા જોવા મળી શકે છે, જેવી પણ મહત્વપૂર્ણ આગાહી ગુજરાતને લઈને દર્શાવી દેવામાં આવી રહી છે.